ઝઘડિયા તાલુકાના રાણીપુરા ગામેથી રામ ભક્તોનું એક ગ્રુપ અયોધ્યા દર્શનાર્થે જવા રવાના થયું. સાંજે 4 વાગે ભરૂચ રેલવે સ્ટેશનથી આસ્થા ટ્રેન મારફતે અયોધ્યા પહોંચશે. સમગ્ર સનાતન હિન્દુ ધર્મનું આસ્થાનું કેન્દ્ર એવા નવનિર્મિત શ્રી રામ જન્મભૂમિ મંદિર અયોધ્યાની જાન્યુઆરીમાં પ્રાણ પ્રતિષ્ઠા થયા બાદ ખૂબ મોટી સંખ્યામાં દેશ અને વિદેશમાંથી ધર્મપ્રેમીઓ અયોધ્યા ખાતે પહોંચી રહ્યા છે. અયોધ્યા સુધી પહોંચવા માટે રેલવે વિભાગ દ્વારા ખાસ આસ્થા ટ્રેન પણ શરૂ કરવામાં આવી છે. ઝઘડિયા તાલુકાના રાણીપુરા ગામના યુવા રામ ભક્તોનું એક ગ્રુપ અયોધ્યા ખાતે રામલલાના દર્શન કરવા રવાના થયું. પ્રાણ પ્રતિષ્ઠા બાદ રાણીપુરા ગામમાંથી પ્રથમ વખત યુવાનો ટ્રેન મારફતે અયોધ્યા પહોંચવાના હોય, તેમના પરિવારજનો અને ગ્રામજનો તેમના યાત્રા પ્રસ્થાન વેળા જગન્નાથ મહાદેવ મંદિર ખાતે ખાસ ઉપસ્થિત રહ્યા અને વડીલોને યુવાનોને આશીર્વાદ આપીને અયોધ્યા ખાતે જવા માટે રવાના કર્યા હતા. અને બપોરે 4 કલાકે તેઓ આસ્થા ટ્રેન મારફતે રવાના થઈને 29મી ફેબ્રુઆરી 2024 સવારે 4 વાગીને 25 મિનિટે અયોધ્યા ખાતે પહોંચશે. રામલલાના દર્શન કરીને તારીખ 1 માર્ચ 2024ના રોજ સવારે 1:30 કલાકે ભરૂચ આવવા રવાના થશે, જે તારીખ 3 માર્ચ 2024ના રોજ સવારે 1:30 કલાકે ભરૂચ ખાતે પહોંચશે. રિપોર્ટર અજર પઠાણ, Satyanewsgujarat, Jhagadia.